હેલો મિત્રો, તો તમારું બધાનું સ્વાગત છે આજના આપણા નવા વ્લોગમાં. જો આપણો વિડીયો મજા આવે તો વિડીયોને લાઇક, શેર, કમેન્ટ અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. આપણે જમી લીધા છીએ ને હવે આપણા ગામમાં મોવાથી આવે છે સેદરડા ચોકવાળી માના સ્ટીલનું માં લખેલું મૂકવાનો છે એક અક્ષર, તો એ મૂકવા આવે છે મોવાથી ડીજેથી. તો એને બધાને શરબત પાવાનું છે, તો આપણે બનાવવાનું છે શરબત, તો શરબત પાવાનું છે. તો આપણો પૂરો વિડીયો જોતા રહેજો. આગળ તમને બતાવું કે સ્ટીલનો અક્ષર ક્યાં લગાડવાનો છે, મંદિર ક્યાં છે, બધું તમને બતાવું. તો કન્ટિન્યુ તમે વિડીયોમાં બન્યા રહેજો. હાલો ભાઈ, શરબતની થવા મળી છે તૈયારી. હા, હાલો, પાણી છટાય છે બારા. ભરાવા મળ્યું છે પાણી ભાઈ. થોડુંક ઓછું ગળ્યું શું છે તો પાછી ખાંડ નાખી છે. હવે ઓગાળીને ઓગાળવાનું કામ શરૂ છે. મોવાથી બધા ભાઈ ભક્તો આવે છે માતાજીના દર્શને અને સ્ટીલનું જે ઓલું માં લખેલું હોય એ આપણે અહીંયા આપે છે. ઘણા ડીજેના સથવારે આવે છે બધા ભાઈ ભક્તોને. આપણે એને શરબત પાવાનું છે, તો શરબત તૈયાર કરીએ છીએ. બધા 5-6 મિત્રો મળીને શરબત તૈયાર કરીએ છીએ. ચાલો ભાઈ, નાખો હવે ખાંડ, આપણે ખબર. ટેસ્ટ મારો તો. રેડી ને? તો વાંધો નહીં. નાખી દીધી છે વરિયાળી અને બધું થાય છે મિક્સ અંદર. હવે થઈ ગયું છે શરબત તૈયાર. તો આપણે શરબત બનાવી નાખ્યું છે, શરબત કમ્પ્લીટ થઈ ગયું છે, ઢાંકી દીધું છે. ને હવે મોવાથી ભાવિ ભક્તો નીકળે છે, 6 વાગે આવવાના છે એ વાત છે. તો ત્યાં સુધી હવે બેસી આપણે આપણી માટે મગાવી સોડા, આવે સોડા પી. અને આવી ગયા છે પ્રતાપભાઈની દુકાનમાં ને બેઠા છે એ બધા. ગઈ છે સોડા. હાલો પ્રતાપભાઈ, પી નાખી. વરસાદ આવે એવું વાતાવરણ થઈ ગયું છે, વાદળા આવે નહીં તો સારું. હવે ઉનાળામાં આગાહી તો છે આજની. સોડાનું મશીન રિપેર થઈ ગયું એમ ને?
હા, રિપેર થઈ ગયું, સ્ટાર્ટ થઈ ગયું છે.
આ છે આપણે જીગાનો ભાઈ, પ્રોમેક્સ પ્રોમેક્સ વર્ઝન છે આ.
ઓલું કેવું વર્ઝન હતું?
એ ખાલી ખાલી ક્યુજી, તો ક્યુજી પ્રોમેક્સ. મિત્રો, આ છે ફ્રી ફાયર ઝોન, જુઓ. હાલો, કરવા માંડ્યા છે તૈયારી. બરફ નખાય છે શરબતમાં, ઠંડુ કરી નાખી. બધા પોગવા આવ્યા છે.
આવો નિર્મલસિંહ.
કામ પતાવી દીધું છે. હવે બધી હાલે છે સાફ સફાઈ. ધોઈ નાખી, હજી આ ધોવાનું બાકી છે, ધોઈ નાખી પછી જમી લઈ. ચાલો મિત્રો, તો આપણે જઈએ છીએ બેડા માતાજીના માંડવામાં.
ભજનમાં ગયા હતા.
બધા નીકળી ગયા છે, માતાજીના માંડવામાં જાય છે બેડા.
ઓલા અમારો તો ફોટો.
આ બધા મિત્ર પ્રતાપભાઈ છે આગળ બેસી ગયા, રાજુભાઈ ડ્રાઇવિંગ કરે છે,
હા, એની ઉતરતો.
અમારે ભરતભાઈ છે, ને આ બાજુ દર્શનભાઈ ને આકાશ બાપુ છે. એક ભાઈ છે પણ એ ના પાડે કે મારું નહીં ઉતારતા, એટલે આપણે ફેરવી દીધો કેમેરો આગળ પાછો. ભરતભાઈ
બોલશે બે વેણ માતાજીના નામના.
કલ્પેશ બાપુ છે અમારે પણ ઓટો થવા મળે એવા છે.
ભરતથી બે વેણ માતાજીને આપણે જાય માંડવામાં.
આપણે આગળ તો આવવા દો, માતાજીને આવવા દો કંઈક.
આગળ ચાલુ છે.
સાઈનલો બાઈનલો ભરતભાઈ કમ્પ્લીટ કરીને.
માતાજીનું તો બધાને બોલાય કા
બોલતા હોય એ બોલી શકે ને, એમ બોલતા હોય એ બોલી શકે ને, અમે નથી બોલતા.
અમારા ભોલા બાપુને તો લ્યો.
એ આવી ગયા.
લ્યો હાલો, હું આવી ગયો.
હાલો, એક વાણી જવા જો ગળિયો ગળિયો માતાજીનો કઈક.
ન્યા આગળ માંડવામાં.
ઘડીક ઘડીક ઓલું કે
એકાદો ઓલો જવા દો.
માંડવામાં માંડવામાં.
નહીં નહીં, એકાદી વાણી, એકાદી
વાણી વાણી થઈ જાય.
ના, હું આયા સાંભળે ના, હું સાંભળે?
ઈ ન્યા બીજા છે ને પાછા કઈ એક થોડા છે.
નહીં, ન્યા દાખલા.
ન્યા આપણે નથી જવું ભાઈ.
તમારે એક ને થોડા સાંભળવાના, અહીંયા સંજયભાઈ ને સાંભળવા જવાના.
તમે ફેમસ થઈ જાવ, તમારે હારે ક્યાંય ન આવો.
હા.
તો આપણે ફોર વ્હીલમાં આમ જ હઈશું.
એટલે તમને ને
જો તો તમને સાંભળવા હોય તો અહીંયા ન્યા ધક્કો હું લેવા ખાય?
હા, હાલો એક જવા દો, સાખી જવા દો હારી વાર.
આયલી જવાનું છે કે
હા, એ નહીં.
દયાળી દયા માંગુ મારી એ મોગલ માડી.
જાઓ.
પછી શું આવે?
એમ નહીં યાર, તમે કલાકાર છો હે. તમે એમ પૂછો પછી હું આવે એ કેમ અમારે બેહાડવા તમને અહીંયા?
બસ આમ કે આમ. હે માતુ તરણ યને તારણ પછી વંશ ને વધારણ, હે સંડિકા મારી સારણ એમાં મોગલ માડી.
જાઓ
લળી લળી પાયે લાગુ હે દયાળી દયા માંગુ મારી મોગલ માડી. કાંઈક આમાં બધા સાંભળે કે કોક ગાંડા કોક જાય કે?
ભાઈ, જય માતાજી. કોમેન્ટમાં જરૂર બધા લખજો ભરતજીને.
હા, લખજો. માતાજી પાસે જાય રહી.
ભરતસિંહનો સ્વર સારો લાગ્યો હોય તો બીજું ગીત ગવડાવશું અમે.
હા,
હા, એવું મને.
તો તમે
આમ સરદાર માં સિંહણ બની હે સિંહણ હાટું તું આય, પછી બાકર માર્યો બાય.
ઓલો ડબલે ગયો. હા.
હે કાકા સોઈ જમી જીવણી
ભાઈ ભાઈ
મને તમને પ્રિય
માડી તમે ભલે રે એ ઓઢો રે માડી તમે ભેળિયો,
શૂટિંગ નથી ચાલુ?
ચાલુ છે.
હે માડી તારા ભેળિયામાં ઉજલાય મારા ભાવી રે મચરાળી મોગલ.
જાહો
હાય ગાંડી રે થઈ ડણકી ડુંગર ગાળીએ, હાય માં ગાંડી રે થઈને ડણકી ડુંગર ગાળીએ. હે માડી તારી કાળી રે હે લટુને કાળો તારો ભેળિયો, માડી તારો યાકરો એ જી ત્રંબક વર્ણો વાન રે મચરાળી મોગલ. આઈ ગાંડી રે થઈ ડણકી ડુંગર ગાળીએ.
જાહો દરબાર જાહો.
જય માતા.
જય માતાજી.
જય માતાજી.
શિવ શક્તિ કેરો સાથ જટા પર ગંગ બહે દિન રાત, ડાક ડમરૂ ના ડીમ ડીમ શંખ ના નાદ કરે છે યાદ.
અહીંથી લે આમ સામેથી.
ભોળાને ભજો જીવ દિન રાત, ભોળાને તમે ભજી લ્યો જીવ દિન રાત. એ ગણેશ કાર્તિક શિવ નામ બાળ યોમિયા ધાંગીને નારદ સાનંદ જપે શિવ ના જા. ભોળાને તમે ભજી લ્યો જીવ દિન રાત, શંભુને તમે રટી લ્યો જીવ દિન રાત.
મહાદેવ.
અવધૂત નિહારા જબરજો ગીજટાવાળા, તમે સો એ ભક્તોને પ્યારા જબરજો ગીજટાવાળા. ત્રિશુલ પર કષ્ટ હરનારા, લલાટે લેખ લખનારા, જટામાં એ ગંગની ધારા જબરજો જટાવાળા. ડમક ડમ ડમરું બાજે ગડડ ત્રિભુવન ગાજે, ગળામાં રૂંધની માળા જબરજો જટાવાળા.
પહોંચી ગયા છે મિત્રો, ગાડી પાર્કિંગ કરી દીધી છે ને જાય હવે. પહોંચી ગયા છે, હવે બધા હાલ્યા જાય છે. જો બતાવું તમને બધા, આ બધા હાલ્યા આવે છે, ભરતભાઈ ને બધા.
ભરત છે ગોહિલ, સેદડા સ્ટેટ.
કલાકાર સાહેબ.
ટૂંક સમયમાં ભરતસિંહનું ગીત બહાર આવશે.
હા, આવશે ત્યારે કેવું.
વાળીનું.
આવી ગયા છીએ અંદર.
આપણી સમક્ષ જે ભુવાનું સ્ટેજ છે એની ઉપર કોઈ પણ મિત્રોએ સ્થાન લેવાનું નથી. સ્ટેજની બાજુમાં જે સાઉન્ડ છે ત્યાં સાઉન્ડ સિવાયના, સાઉન્ડમાં સાથ સહકાર આપવા વાળા મિત્રો સિવાયના જે કાંઈ મિત્રો હોય.
ગાડી બોલેરો ને લાવો.
એ તો થઈ ગઈ બે વાર.
આ ભરતજી વધારે ટીપી નાખ્યો તો કટકા બે ફાર્મ થઈ ગયા. આ તકતી વાળી હોત તો હું વાંધો તો આયેલી વાળી હોત. આયા તકતી ન મળે.
એ મનસુખભાઈ,
અત્યારે એવું છે કે હેરાન હેરાન થઈ ગયા, પાના ભાંગી ગયા કાદુ મકરાણી વખત.
આમ આમ જો પાનો આ હોય ને તો એ પેલું પાઇપ રાખેલો હોય ને તોય વાંધો ઓછો આવે.
તો ન ભાંગે તો પાઇપ હોય તો ભાંગે.
નો ભાંગે જ નહીં, પાઇપ હોય તો વળે નહીં.
જો ભાઈ.
લાંબો પાઇપ રાખવો પડે એમાં.
પાનું
એટલું બળે ન થાય ખોલવા.
હાલો.